એ તદ્દન ખોટી છે, વાહિયાત વાતો છે. પોલીસ જો તંત્ર જો સાચું હોય તો એના કેમેરા સહિત અથવા એને રજૂ કરવું જોઈએ.
છે કે ડેડિયાપાડામાં ભાજપની રેલી કાઢી 144 લાગુ થઈ ને અમને એ લોકો 144 લાગુ કરે છે તો બે ભાગ પડ્યા છે.
એટલે ચૈતરભાઈને ખોટી રીતે ફસાવવાની આ સાજિશ છે. એમાં આ લોકો પોલીસનો બી સહારો લે છે.
Rajpipla ની નર્મદા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટીના સમર્થકો મોટી સંખ્યામાં આવી ગયા છે. ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની પણ અહીંયા છે અને જે તમામ કાર્યકર્તાઓ છે, તમામ જિલ્લાના હોદ્દેદારો છે, તેઓ તમામ લોકો નર્મદા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. તેમણે રેલી પણ કાઢી છે, તેમણે સૂત્રોચ્ચાર કર્યા છે. તેઓ ધારાસભ્ય ચૈતર વસાવાની મુક્તિની માંગ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં પોલીસે બંદોબસ્ત ગોઠવી દીધો છે. ધારાસભ્ય હાજર નથી, પરંતુ એવું કહીએ કે તેમની સ્ટાઇલમાં આજે નર્મદા કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કરવામાં આવ્યું છે. હોદ્દેદારોની વાત કરીએ તો નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ છે, ડેડિયાપાડાના પણ ઘણા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે. તેમના હાથમાં પોસ્ટર છે. તેઓ માંગ કરી રહ્યા છે કે ન્યાય આપો, ન્યાય આપો, ચૈતરભાઈને ન્યાય આપો. હાલ તો પોલીસે કલેક્ટર કચેરીના ગેટ ઉપર તમામ આ લોકોને રોકી દીધા છે. તમે જોઈ શકો છો કે અહીંયા આ લોકો નીચે બેસી ગયા છે અને સતત સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. તમામ લોકો માંગ કરી રહ્યા છે કે તેઓ નર્મદા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જાતે જવા માંગે છે અને આ જ મુદ્દે પોલીસ અને જે ધરણા કાર્યક્રમમાં અત્યારે આમ આદમી પાર્ટીના લોકો બેસી ગયા છે, તેમની માંગણી એવી છે કે તેઓ નર્મદા કલેક્ટર સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપવા માંગે છે. તેઓ સતત સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. જ્યારે ગેટ પર એન્ટ્રી વખતે ઘર્ષણ થયું ત્યારે એવું કહેવામાં આવ્યું કે ડેડિયાપાડામાં જે રેલી નીકળી હતી તે ભાજપના લોકોને મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ જ્યારે આ લોકો અમે અહીંયા આવ્યા છે તો અમને કેમ મંજૂરી આપવામાં આવતી નથી તેવા પણ પોલીસ ઉપર આક્ષેપો થયા છે. તો હાલ આ તમામ ઘટનાક્રમ તમારી સામે ચાલી રહ્યો છે અને નર્મદા કલેક્ટરના જે કલેક્ટર કચેરીના બંને ગેટ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યા છે. સામાન્ય લોકો અવરજવર બંધ થઈ ગઈ છે અને મોટી સંખ્યામાં આ ગેટની બહાર અહીંયા લોકો કલેક્ટર કચેરીના પગથિયા પાસે બેસી ગયા છે. શું નામ છે તમારું? શું માંગ છે તમારી? શાના માટે આવ્યા છો?
ચૈતર માટે.
શું માંગ છે?
ચૈતરને છોડવા માટે.
શું કહેવું તમારું?
અમે આ ચૈતર વસાવા સાહેબને જે એમને એ કર્યું છે એ તદ્દન ખોટું છે, કેસ બી ખોટો છે. મતલબમાં એ આ વાહિયાત વાતથી ઉપજાવી કાઢેલી એક વાત છે અને અમે સમર્થન આપીએ છીએ ચૈતર વસાવા જલ્દી છૂટે એ બાબતમાં.
પોલીસ કેસમાં હત્યાની કોશિશ લખી છે તે કેવું છે? તમે
એ તદ્દન ખોટી છે, વાહિયાત વાતો છે. પોલીસ જો તંત્ર જો સાચું હોય તો એના કેમેરા સહિત અથવા એને રજૂ કરવું જોઈએ.
સીસીટીવી કેમેરા બધા
ટીવી કેમેરા છે જ નથી, બરાબર? તો એ કઈ રીતે સાબિત કરી શકશે? 307 ખોટી કલમ લગાડેલી છે.
તો આ જે લોકો અહીંયા આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીએ છીએ. શું નામ છે તમારું અને શાના માટે?
અમે ચૈતર સાહેબના સમર્થનમાં આવ્યા છે અને અમારે તો એટલું જ કહેવાનું છે કે ડેડિયાપાડામાં ભાજપની રેલી કાઢી 144 લાગુ થઈ ને અમને એ લોકો 144 લાગુ કરે છે, તો બે ભાગ પડ્યા છે કાયદાના, એ અમારે આટલું કહેવું છે.
તો લોકો એવું કહી રહ્યા છે કે ડેડિયાપાડામાં જ્યારે ભાજપ સમર્થિત જે લોકોને રેલી કાઢવા દેવામાં આવી છે, જ્યારે આમ આદમી પાર્ટીના લોકો અહીંયા આવ્યા છે ત્યારે તેમને રોકવામાં આવે છે, ત્યારે તેઓ બે કાયદા.
આ તે દિવસ બી આપણે હું પોતે કીધેલું કે આ શું ષડયંત્ર છે અને ચૈતરભાઈના જે મનરેગા કૌભાંડ છે એ મનરેગા કૌભાંડ આખા ગુજરાતમાં થયેલું છે, આખાને મોટા મોટા નેતાઓ પણ આમાં સામેલ છે. એટલે ચૈતરભાઈને ખોટી રીતે ફસાવવાની આ સાજિશ છે. એમાં આ લોકો પોલીસનો બી સહારો લે છે, ડીએસપી હોય, એસપી હોય કે કોઈ બી હોય, જે મતલબ જે લોકો પ્લાનિંગ કર્યો છે. અને આ કેસમાં કોઈનો કોઈ વોચ ચાલુ છે, હર્ષ સંઘવીનો વોચ ચાલુ છે કે કોઈ બી ભાજપના નેતાનો હોય કે પાટીલ, CR Patil હોય, એ પર આ કેસને આખો વોચ કરે છે.
અંદર જવાને.